Tarnetar મેળાની વાત કરી તો મેળો છે ચકડોળ. અત્યારે જો ચકડોળ અહીંયા ફિટ કરે, તમે જોઈ શકો છો. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં દીશો ને બધાને જય માતાજી. તો મિત્રો, બધાને એવા પ્રશ્ન હતા કે તરણેતરનો મેળો આ વખતે થવાનો છે કે નથી થવાનો, અને ઘણા મિત્રો એમ કહેતા હતા કે આગાહી છે એટલે મેળો કેન્સલ કર્યો. તો મિત્રો, આજે હું અને અતુલભાઈ જવાના છીએ તરણેતર, કેમ કે મેળાની કેવી તૈયારી છે. તો ચાલો મિત્રો, જો કિશનભાઈ અને અતુલભાઈ આવી ગયા છે એમના ઘરે છે અને આપણો સ્કોર્પિયો લઈને જવાનું છે. તો ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે હું ને અતુલભાઈ ને કિશનભાઈ પહોંચી ગયા છીએ તરણેતર. તો મિત્રો, પહેલા તમને મહાદેવજીના દર્શન કરાવું અને પછી આપણા ખાસ મિત્ર એક આવ્યા છે, એમની મુલાકાત કરાવું. ચાલો. જો મિત્રો, આ છે કુંડ અને જો મિત્રો, અહીંયા એવું માન્યતા છે કે એ પાણીથી સ્નાન કરવાથી આપણા પાપ છે ને એ ધોવાઈ જાય છે. તો ચાલો મિત્રો, દેખાડું મંદિર. જો આ ધજા જો તમે. અને મિત્રો, મહાદેવજીના પણ દર્શન તમને કરાવવાના છે, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો, મહાદેવજીના તો દર્શન થઈ ગયા છે, પણ અહીંયા એક એવી વસ્તુ છે જે તમને બતાવું. ચાલો. જો મિત્રો, આની અંદરથી ગરકવાથી આપણા બધા પાપ ધોવાઈ જાય છે. તો ચાલો મિત્રો, હું અંદર જઈશ અને તમને બતાવીશ, બરોબર? અને જો આપણા અતુલભાઈ સામે વ્લોગિંગ કરે.
હલવી ગયો.
આ જગ્યાએ આપણે અર્જુને જે માછલી વીંધી હતી ને એ આ જગ્યા છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો ત્રિનેશ્વર મહાદેવના દર્શન તો થઈ ગયા અને હવે અતુલભાઈ એમને લઈ જવાના છે મેળામાં. કેવી તૈયારી છે કિશનભાઈ એમને? તો ચાલો મિત્રો મેળામાં જઈ કેટલી તૈયારી થઈ છે અને કેટલી તારીખે મેળો છે અને કેટલી દિવસ સુધીનો છે. તો ચાલો મિત્રો ત્યાં તમને કહું. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આપણા પ્રકાશભાઈ આપણને ભેગા થઈ ગયા.
અરે હા,
શું કે પ્રકાશભાઈ?
મોજે મોજ. પણ તમે આયા કે રે?
અત્યારે જાય છે ભાઈ.
એવું હે ને, તો અમે અત્યારે જાય એટલે ભેગા થઈ ગયા.
હા, જો કિશનભાઈ ભેગા થઈ ગયા છે અને એમના ભાઈ છે. ચાલો મેળામાં નથી જવું?
મેળામાં જઈને જઈએ એમ.
હા તો બીજી વાર.
હા હાલો
ચાલો મિત્રો પ્રકાશભાઈને લઈ જવાના છે મેળામાં.
હાલો.
તો ફાઇનલી મિત્રો આવી ગયા છે મેળામાં અને તમે જોઈ શકો છો જો આવી રીતના તૈયારી છે. એક હોડિયું અને એક આ બાજુ છે, બે અને એક ત્રણ, ત્રણ હોડિયા છે. અને ચકડોળની વાત કરી તો એક, બે અને એક આ બાજુ હતું, પણ આ બાજુ નાખ્યું નથી. ત્રણ ચકડોળ અત્યારે છે, તમે જોઈ શકો છો. હજી જો એમાં કાંઈ નાખ્યું નથી ઉપર. શું કે અતુલભાઈ, કેવો મેળો થાય છે આ વખતે?
Mojj Mojj આજ કેમ, કારણ કે વરસાદ થયો એટલે બધા મેળા બંધ થયા, એટલે આ મેળો તો જામી જવાનો.
હા હા મિત્રો જો મેળા કેમ કે બધા મેળા બંધ થયા અને પ્લસમાં વરસાદ હતો એટલે મેળા કોઈએ કર્યા નથી, એટલે તરણેતરના મેળામાં ટ્રાફિક બહુ થશે. જોઈ લો તમે તૈયારી જો. ચકડોળ અત્યારે જો ચકડોળ અહીંયા ફિટ કરે, તમે જોઈ શકો છો જો કઈ રીતના ફિટ કરે. અને અહીંયા મિત્રો હુડિયું છે. જો મિત્રો આ રીતની કઈક તૈયારી છે મેળાની. અતુલભાઈ બાજુ બ્લોગિંગ કરે. તો મિત્રો તરણેતરના મેળાની વાત કરી તો મેળો 6 તારીખે ચાલુ થવાનો છે અને 9 તારીખે પૂરો થવાનો છે. તો આવવાનું ચૂકતા નહીં. અને મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હજી તમને બધી તૈયારી બતાવવાની છે. કેટલા હુડિયા છે, કેટલા ચકડોળ છે અને કેટલી ચકરી છે. અને તમારી ચકરી લઈને પાછા મેળામાં આવજો. મિત્રો મેળામાં તો હજી ઘણી વસ્તુ ફિટિંગ કરવાની બાકી છે. હજી તો આ તો ટ્રેલર છે, પિક્ચર તો હજી બાકી છે. તો આખું પિક્ચર જોવું હોય ને તો નીચે ફોલો બટન છે, ફોલો કરી લ્યો. અને હા મિત્રો સબસ્ક્રાઈબ ચેનલ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તરણેતરનો મેળો હજી આખો તમને બતાવશે કોણ મારા સિવાય. તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હજી વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે હજી ઘણી વસ્તુ બતાવી નથી, તમને હજી બતાવવાની છે. રેડી મિત્રો તમે જોઈ શકો છો આ જો ફજતની પાલખી છે, હજી ચડાવી નથી. મારા ખ્યાલથી કાલ થોડુંક કમ્પ્લીટ થશે, પણ આપણે કાલ પણ આવશું અને કાલની તૈયારી કેવી એ પણ તમને બતાવશું. અને મિત્રો હજી તો અહીંયા ઘણી વસ્તુ એવી નથી જોવા મળી જે ગયા મેળે આપણને જોવા મળી હતી. જો મિત્રો આ ટાઈપનું કંઈક છે, જો આ કાંટો તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ રમત ગમતનું જે ગ્રાઉન્ડ છે ત્યાં. તમે જોઈ શકો છો, જો અત્યારે આવી ટાઈપ કંઈક તૈયારી થાય છે. અને મિત્રો, અત્યારે જો આ બને એ સ્ટેજ બને છે અને આ સ્ટેજે જે પહેલો નંબર, બીજો નંબર કે ત્રીજો નંબર આવે એને પુરસ્કાર આપવામાં આવે આ સ્ટેજે. એનો પણ વિડીયો આપણે ગયા વર્ષે મૂક્યો હતો, એ પણ તમને જોવા મળી જશે આપણે આઈડીમાં જઈશું એટલે. અને હજી એટલી બધી કાંઈ તૈયારી નથી, હજી કાલે આપણે પાછા આવશું અને કાલનું પણ અપડેટ તમને આપશું. અત્યારે તમે જોઈ શકો છો, જો મંડપનું કામ ચાલુ છે, જો આ ટાઈપનું. જો તમે આજે છત્રી જોઈ શકો છો, એની ઉપર એક મોરલો છે. જે આ છત્રી રહી ને આખા મેળાની શાન છે, સમજાણું? આ છત્રીના લીધે જ મેળો પ્રખ્યાત છે, જોઈ લો. અને મિત્રો, આ સ્ટેજ રહ્યું ને અહીંયા જે સીએમ બને, અત્યારે તો ભૂપેન્દ્રભાઈ પટેલ છે એટલે ભૂપેન્દ્રભાઈ પટેલ આવશે. બાકી પહેલા જે સીએમ હતા એ પણ અહીંયા આવે. સીએમ અહીંયા તરણેતરના મેળામાં આવે ને પછી જ મેળો ચાલુ થાય છે. એ આ સ્ટેજ છે જો મિત્રો. તો ફાઇનલી મિત્રો, જો આપણા કુલદીપભાઈ આપણને ભેગા થઈ ગયા છે. શું કે કુલદીપભાઈ?
કાંઈ નહીં, મેડમ મેળા કમ્પ્લીટ થાય હવે. મેળામાં ઉતરી જાય બધાય.
હા, મેળામાં ઉતરે. હું મેળો જોવા આવ્યો હો, પણ હજી મેળામાં કઈ તૈયારી થઈ નથી.
હા.
હા, તો મિત્રો હજી તો એટલું બધું કઈ તૈયારી થઈ નથી, તો 6 તારીખે તો કમ્પ્લીટ થઈ જાય. 6 તારીખે આવજો, અત્યારે ખોટો ધક્કો ખાતા નહીં. અમે તો હું તમને બતાવવું પડે એટલે આવ્યા છીએ. ચાલો પછી મળે. બાય.